નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના datha_police મથકમાં પ્રોહિબિશનના ગુનામાં પોલીસે યુવાનની અટક કરી માર મારવામાં આવતા યુવાનને સારવાર માટે bhavnagar હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. datha_police દ્વારા રામભાઈ નામના યુવાનની દારૂના ગુનામાં અટક કરવામાં આવ્યા બાદ બેભાન હાલતે સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. datha_police મથકના અધિકારી મકવાણાએ પરિવારના આક્ષેપનું ખંડન કર્યું હતું અને યુવાનની તબિયત બગડતા તેને હોસ્પિટલ લઈ જવાયો હોવાનું જણાવ્યું હતું. જોકે મેડિકલ પરીક્ષણ અને તબીબી રિપોર્ટ બાદ સાચું કારણ બહાર આવશે.